આવજો, બે વૃક્ષો આવજો. બતાવ્યો કે બચ્ચન સાહેબ અને જયા ફરવા નીકળ્યા બગીચામાં. ટેલતા ટેલતા જયા બચ્ચન મૂડમાં હતી, પણ બચ્ચન સાહેબે ખાલી હાથ બતાવ્યો, જયા જતી રહી. કેમ? બચ્ચનના હાથમાં રેખા હતી. આવું આપણી પાસે. હા, સમજશો તો મજા આવશે. હવે છેલ્લી એક આઈટમ તમારી સમક્ષ રજૂ કરું છું, બાકી આમ તો મોસ્ટલી નહીં કરતો ક્યાંય. આ ગજાનન ગણપતિ છે ને ઋષિભાઈ, આ ગણપતિને જ્યારે વિસર્જન કરવા લઈ જતા હોય ને ત્યારે અબીલ ગુલાલ ઉડતું હોય, ઢોલ તાસા વાગતા હોય અને બાકી બધા માહોલમાં હોય તો અવાજ બેસી જાય. તમે જોજો, અમુક લોકો બૂમો પાડતા તો અવાજ બેસી જાય. આઈટમ પસંદ આવે તો જ તાલી વગાડજો. અને મારો પરિચય ફક્ત આ જ નામથી છે. તો એકવાર મારી જોડે બધા બે હાથ ઉપર ઉઠાઈને, જે ના બે હાથ ઉપર એ ભગવાન ગણપતિ બાપ્પા. હવે તમે વિશ્વાસ કરો કે વિશ્વાસ સિટીમાંથી ગજાનન ગણપતિ મહારાજની જ્યારે સ્થાપના થતી હોય, 10મા દિવસે વિસર્જનમાં લઈ જતા હોય અને ત્યારે લોકો બૂમો પાડતા હોય, અબીલ તાસુ અબીલ ગુલાલ ઉડતા હોય, ઢોલ તાસા વાગતા હોય અને ત્યારે લોકો બૂમો પાડતા હોય, મેન લીડર કોઈ હોય જે બૂમો પાડતો હોય, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. હવે કલ્પના કરો કે અહીંથી 8 કિલોમીટર દૂર પહેલા વિસર્જન કરવા જે લઈ જતા હતા. આજકાલ તો નવું સિસ્ટમ આવ્યું છે કે અહીંયા જ્યાં જોઈએ ત્યાં વિસર્જન કરે છે. પહોંચે 8 કિલોમીટર દૂર નદી છે, અવાજ કેવો આવે? પસંદ આવે તો તાલી વગાડજો. સૌ પ્રથમ સાંભળજો, અહીંથી સ્ટાર્ટ થાય ત્યારે જ્યારે ગજાનન ગણપતિ મહારાજને વિસર્જિત વખતે લઈ જતા હોય તો પહેલી બે બૂમ કેવી હોય, 2 કિલોમીટર પછી બે બૂમ કેવી હોય, સાંભળજો. ગણપતિ બાપ્પા! તમે બોલો, દિલથી બોલો, એકવાર મનથી બોલજો, તમારી દરેક મનોકામના પૂરી થશે. ગણપતિ બાપ્પા! 2 કિલોમીટર આગળ જાય, અવાજ બેસી ગયો, પછી પરિસ્થિતિ કેવી આવે, બહુ સ્પીડમાં કહું છું. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા! 4 કિલોમીટર જાય એટલે છોકરાઓ કે શું કરો છો, બોલતા કેમ નથી? 4 કિલોમીટર પાછી બે બૂમ આવી કેવી હતી, જોજો, સાંભળજો. જેમ તેમ કરીને 6 કિલોમીટર પહોંચે, અવાજ ટોટલી હેડ આખો સાફ થઈ જાય. 6 કિલોમીટરે બૂમ કેવી આવે ધ્યાનથી સાંભળજો. 6 કિલોમીટરે. 8 કિલોમીટરે જાય, ટોટલ હેડ ક્લીન. હવે જોજો, 8 કિલોમીટરે બૂમ પાડી, એ બે બૂમ કેવી હતી. આ હું 15 મિનિટની આઈટમ 2 મિનિટમાં પતાવું છું. છેલ્લી બે બૂમ. Thank you, ધન્યવાદ. બસ આ રીતે સપોર્ટ આપતા રહેજો, છેલ્લે આવતા રહેજો.
એ પછી આવશે હવે.